વાઘોડિયાના માડોધર ગામે ખોડિયાર માઁ ના મંદિરે ખોડિયાર માઁ નો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. ખોડિયાર જન્મ જયંતિએ દર વર્ષની જેમ આ વર્ષે પણ હવન તેમજ મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. માતાજીના પરિસર અને માતાજીની મૂર્તિને પુષ્પહારથી સજાવવામાં આવ્યા હતા અને માતાજીની કેક કાપી માતાજીનો જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. માતાજીનું હવન આરતી કર્યા બાદ મહિલાઓ તેમજ ભાઈઓ માના ગરબે ઘૂમ્યા હતા. ખોડિયાર માના માઈ ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો લાભ તેમજ પ્રસાદીનો લાભ લીધો હતો. રિપોર્ટર મોલિમ વ્યાસ, વાઘોડિયા.
જય માતાજી. વાઘોડિયા તાલુકાના માડોધર ગામે એ ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. તેમાં અમે દર વર્ષે ખોડિયાર જયંતિની ઉજવણી કરીએ છીએ. ઉજવણી રૂપે અમે માતાજીનો હવન તથા કેક કાપીને માતાજીનું ઉજવણી કરીએ છીએ અને પ્રસાદી રૂપે ભંડારાનું આયોજન કરેલ છે. સર્વે ભક્તો માતાજીનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે તથા અમારા ગામજનોનો અને અમારા ફળિયાનો સાથ સહકારથી અમે આટલી બધી આટલી મોટી ઉજવણી કરીએ છીએ. આ અમારું તેરમું વર્ષ છે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.